આપણા ઘરમાં બધું હોય, પણ એક ખૂણો ઠાકોરજીનો જરૂર હોવો જોઈએ. જો આપણે રસોડા પાસેથી નીકળીએ તો ભોજન યાદ આવે, આપણે ડ્રોઈંગ રૂમમાં બેઠા હોય તો ટીવી યાદ આવે. આમ બધું કંઈક કંઈક ખૂણા યાદ અપાવે છે, તો ભગવાન યાદ આવે એવો એક ખૂણો ઘરમાં નહીં રાખવાનો કે જ્યાંથી પસાર થઈએ તો દંડવત કરવાની ઈચ્છા થાય, મસ્તક ઝૂકી જાય. જે બે ટંક પેટ ભરીને ખવડાવે અને એ કોળીઓ મોઢામાં મૂકતા આપણને યાદ ના આવે કે આ હાથે આજે મિશ્રી આરોગાવી કે નહીં, જારી ભરી કે નહીં. તો સેવા એ કેવલ કોઈ ભોગ ધરવું ને ખાસા કરવા અને ટેરો લેવો જ નથી. પ્રતિપલ જાગૃતિ સાથે જીવવું કે ભગવાન મારી સાથે છે. જો ઘણીવાર વ્યસ્ત હો, બિઝી હો, સમજી શકાય, નોકરીમાં, ધંધામાં, અને તમે કહો હવે બસ ટાઈમ જ નથી, તો કોણે કહ્યું કે ટાઈમ હોય એ જ ભક્ત થઈ શકે? શું ભગવાન ઘડિયાળ જોઈ જોઈને કૃપા કરે કે આણે 10 મિનિટ બેઠો એટલે આના પર 10% કૃપા, પેલો અડધો કલાક બેઠો એટલે 30% કૃપા? આમ ઘડિયાળ જોઈ જોઈને કૃપા કરે ઠાકોરજી? અને જે બહુ જ બિઝી હોય એ ભક્ત ના થઈ શકે? વધારે ટાઈમ આપે એ ભક્ત નહીં, પણ ભગવાનને જીવનમાં જે વધારે ઇમ્પોર્ટન્સ આપે એ મોટો ભક્ત કહેવાય. જે સાવ ફ્રી હોય ને આખો દિવસ હવેલી મારે એટલે ભગવાન એને કૃપા કરે, ને જે બહુ વ્યસ્ત હોય એના પર કૃપા જ ન થાય, ભક્ત જ ન થઈ શકે. અરે ના, 84 252માં કેટલા એવા ભક્તોની કથા છે જે આખો દિવસ મજૂરી કરતા, સવારથી જતા, રાતના આવતા, સમય જ નહોતો, છતાં એમના નામ 84 252માં ક્યાંથી આવી ગયા? ભગવાન ઘડિયાળ જોઈને કૃપા નથી કરતા, ભગવાન તમારો પ્રેમ જોઈને કૃપા કરે છે કે પ્રતિપલ એ મને સાથે રાખે છે, મારો આભાર માને છે. અને એક વસ્તુ યાદ રાખજો, જાણે એણે આપ્યું ત્યારે જો એનો આભાર નથી માન્યો તો લઈ લેશે તો કયા મોઢે ફરિયાદ કરવા જશો? એણે આપ્યું ત્યારે ક્યારે આવે હાથ જોડીને કહ્યું કે thank you પ્રભુ? અરે આપણને શું થાય, જ્યારે જ્યારે દુઃખ આવે ને ત્યારે આપણે વાય મી, મને જ કેમ, મને જ કેમ, મને જ કેમ? ક્યારે સુખ આવ્યું ત્યારે એમ થયું કે મને જ કેમ આપો છો? સુખ ટાઈમે ક્યારે ઠાકોરજીને કહીએ છીએ મને જ કેમ, તમને હું જ દેખાઉં છું સુખ આપવા માટે? સુખ પર તો આપણે આપણો અધિકાર માનીએ છીએ, અને દુઃખ આવે ત્યારે એમ માનીએ કે આ મારા પાસે મારી જોડે જ કેમ? અરે ના, સુખ દુઃખની લહેરો તો સંસારમાં ચાલતી જ રહેવાની, પણ ભગવાનનો આભાર માનવાનો ન ભૂલતા. આપણે થોડી મદદ કરે ને તો જિંદગી ભર એને યાદ રાખીએ, અને જે જિંદગી ભર મદદ કરે એને થોડી વારે યાદ નથી કરતા. વિચાર તો કરો, કારણ કે કહેતો નથી. આપણને આદત એ છે કે મદદ કરે કહેતો ખરા ને. આપણે નથી, આપણે સેટ કરી દીધું અને આપણે બધું ગોઠવી દીધું, આપણે સેટ કરી દીધું. અરે તને કોને કર્યો એ તો યાદ કર.
આપણે આખી જિંદગી એને યાદ અપાવે કરીએ કે આપણે એનું ગોઠવ્યું છે, પણ આપણું ગોઠવનારો કોઈ હતો એને ભૂલી જઈએ છીએ. પ્રભુ ક્યાં ક્યાંથી આપણી રક્ષા કરતા હોય છે કોઈને ખબર નથી. તો હંમેશા જ્યારે જ્યારે સુખ આવે ત્યારે ભગવાનને ભૂલશો નહીં, કારણ કે જો એને યાદ રાખશો ને તો સુખ જીવનમાંથી જશે નહીં. પણ જ્યારે જ્યારે એનું વિસ્મરણ કરશો ત્યારે દુઃખ દરવાજાની બહાર જ ઊભું છે, પ્રતીક્ષામાં જ છે કે આ ભગવાનને ભૂલે ને પ્રવેશ કરી જાઉં. સૂર્યનો અભાવ જ અંધકાર છે ને, પ્રકાશનો અભાવ જ અંધકાર કોઈ વસ્તુ થોડી છે. પ્રકાશનો અભાવ એ જ અંધકાર છે, એમ ભગવાનનો અભાવ એ જ દુઃખ છે. પરમાત્મા તો આનંદરૂપ છે, સુખરૂપ છે, અને જ્યાં જ્યાં એનો અભાવ જીવનમાં આવે છે ત્યારે જ દુઃખને અવસર મળે છે. અહીંયા અર્જુનને ગમતું નથી, બધું જ મળ્યું, બધા રાજકાજ, સુખ સંપત્તિ બધું જ છે, પણ મારો દ્વારિકાધીશ મારી જોડે નથી. અને એ મનમાં એટલું ખટકવા લાગ્યું કે એકવાર આવીને યુધિષ્ઠિરને કહેવા લાગ્યા કે મોટાભાઈ, ભગવાન વગર ગમતું નથી, તમે આજ્ઞા આપો તો હું દ્વારિકા જઈ આવું. યુધિષ્ઠિર કહ્યું ઠીક છે કે તારી ઈચ્છા છે તો તું જઈ આવ, પણ જલ્દી પાછો આવજે. અને ગયા છે અર્જુન દ્વારિકા. અહીંયા ધૃતરાષ્ટ્ર, ગાંધારી બધા યુધિષ્ઠિરની સાથે રહે છે. અને રોજનો પાંડવોનો નિયમ છે કે રોજ સવારે ઉઠીને વડીલોને પગે લાગવા જાય છે. આટલું કર્યા છતાંય યુધિષ્ઠિરના મનમાં વડીલો માટે અભાવ નથી આવ્યો. વિદુરજીને એમ થયું કે આ આંખથી અંધ છે ધૃતરાષ્ટ્ર, પણ બુદ્ધિથી પણ અંધ છે. જેને મારવા બેઠા હતા એના હાથનું બે ટંક રોજ ભોજન કરીને શાંતિથી જીવે છે, હજી આંખો ખુલતી નથી. મારે થોડા કડવા વચનો કહેવા પડશે, એની આંખો ખોલવી પડશે. એમ કહીને વિદુરજી આવ્યા, કહેવા લાગ્યા કેમ છો તમે? અરે પાંડવો અમારું આટલું ધ્યાન રાખે છે, આ રોજ સાચવે, રોજ પગે લાગવા આવે. જો આપણને કોઈ માન આપે એનાથી આપણે શ્રેષ્ઠ નથી બનતા, માન આપનારો શ્રેષ્ઠ છે જે આપણને મોટો માને છે. અને એટલા માટે કોઈ માન આપે એટલે પોતે અહંકાર નહીં કરવો, પણ એમ માનવું કે આ માન નથી આપતો, મારી પાસે અપેક્ષા રાખે છે કે હું આવો થાઉં. કોઈ આપણા બહુ વખાણ કરે ને તો એ વખાણને પ્રશંસા નહીં માનવી, અપેક્ષા માનવી કે સમાજ મારા પ્રત્યે આવી અપેક્ષા રાખે છે કે આવું શ્રેષ્ઠ હું થાઉં. માન આપનારાઓથી આપણે સન્માનનીય હોઈએ છીએ, અને એટલા માટે જે માન આપતો હોય એનો હંમેશા આભાર માનવો.
અહીંયા જ્યારે આ વાત કરવા લાગ્યા ત્યારે વિદુરજીએ કહ્યું, કટુ વચન કહ્યા કે એક શ્વાન કોઈના ઘરના આંગણામાં એનો ટુકડો ખાઈ અને પડ્યો રહે, એમ હજી તમે પાંડવોના ટુકડા ખાઈને જીવો છો. જ્યારે મારવા બેઠા હતા એ લાક્ષાગ્રહ વનવાસ, એ ચીરહરણ, એક એક ઘટનાઓને યાદ કરો. આંખો ખુલી ધૃતરાષ્ટ્રની અને ગાંધારીને લઈને વનમાં જતા રહ્યા. વનમાં ગયા, આગ લાગી, ઉદ્ધાર થયો એમનો. અહીંયા યુધિષ્ઠિર વંદન કરવા માટે વડીલોને આવ્યા અને જોયું તો મહેલ ખાલી. ખબર પડી કે ધૃતરાષ્ટ્ર ઘર છોડીને ચાલ્યા ગયા. મનમાં ખૂબ ખેદ થયો. અરે ઘરમાં વડીલ હતા તો ઘર ભરેલું લાગતું હતું, વડીલો જતા રહ્યા, હવે ઘર ખાલી લાગે છે. રોજ અગાસી પર ઉભા રહી જાય ને દ્વાર પર દ્રષ્ટિ રાખીને ઉભા રહે. અર્જુન આટલો સમય થયો ને હજી પાછો નથી આવ્યો. કેટલો સમય વ્યતીત થઈ ગયો, ક્યારે પાછો આવશે? ચારે બાજુ અપશુકનના એંધાણ દેખાવા લાગ્યા. ઘણીવાર કંઈ ખરાબ થવાનું હોય ને તો આમ સંકેતો દેખાવા લાગે, એમ લાગે કંઈક અજુગતું થવાનું છે, મન માનતું નથી. અપશુકન દેખાય છે યુધિષ્ઠિરને. અને એટલામાં દૂરથી એક રથ આવતો દેખાયો. ગડગડ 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 ગડ કરતો રથ આવે, ફરફર ધ્વજા ફરકી રહી છે, ધૂળની ડમરીઓ ઉડી રહી છે. જોયું કે આ છત્ર અર્જુનનું છે, આ ધ્વજા અર્જુનની છે, રથ અર્જુનનો છે, પણ અંદર બેસેલો વ્યક્તિ અર્જુન જેવો કેમ નથી લાગતો? દોડતા યુધિષ્ઠિર સામે જાય છે, રથ ઉભો રાખ્યો અને અર્જુનને જોઈ યુધિષ્ઠિર કહે કે અર્જુન, તારું તેજ ક્યાં ગયું? કોઈ ભૂખ્યાને મૂકીને ભોજન કરી લીધું છે, કોઈ સ્ત્રીની લાજ નથી બચાવી શક્યો, કોઈ વૃદ્ધનું અપમાન કરી દીધું છે, તારું તેજ કેમ હણાઈ ગયું? અને પોક મૂકીને અર્જુન રડતો રડતો ચરણોમાં પડ્યો. બોલવા લાગ્યા, મોટા ભાઈ, અર્જુનનું તેજ તો ભગવાન કૃષ્ણ હતા અને એ આપણને છોડી અને સ્વધામ પધારી ગયા છે. યાદવા સ્થળી થઈ છે, યાદવોનો સંહાર થયો છે, જરાનાના પારધીના બાણને નિમિત્ત બનાવી અને દ્વારિકાધીશ સ્વધામ પધારી ગયા. અને દ્વારિકાધીશ વગર કાબે અર્જુન લૂંટ્યો વહી ધનુષ વહી બાણ, સમય સમય બલવાન હૈ નહીં મનુજ બલવાન. માણસ બળવાન નથી હોતો, એનો સમય બળવાન હોય છે. અને સારો સમય ચાલતો હોય ને ત્યારે સત્કર્મો કરી લેવા, કારણ કે સમય ક્યારે કરવટ બદલે કાંઈ ખબર નથી રહેતી. ઘણીવાર આપણને લાગે કે થોડી વ્યવસ્થા ગોઠવાય પછી કરું, વ્યવસ્થા ગોઠવાય તો શરીર બગડી જાય, શરીર ચાલતું હોય ત્યારે વ્યવસ્થા ન હોય. આ બધા સંજોગો ભેગા થવા એ તો પ્રભુની કૃપા સિવાય સંભવ નથી. આ પ્રભુ કૃપા કરે ને, ખરેખર આ પરિવાર પર કૃપા છે કે આખું કુટુંબ સાથે બેસીને કથા સાંભળી રહ્યું છે. જો ઘણીવાર ઘણાની પાછળ કથા થાય કે આ ગયા એટલે એની પાછળ, પણ તમે બધા નસીબવાળા છો કે તમારી પાછળ નહીં, તમારી તો આગળ કથા થઈ રહી છે, તમારી તો સામે કથા થઈ, તમે કથામાં બેઠા છો, આ તમારું સૌભાગ્ય છે.
એટલે સમય સારો ચાલતો હોય ત્યારે સત્કર્મો કરી લેવા, કારણ કે સમય ક્યારે કરવટ બદલે કોઈને ખબર નથી. બધા સંજોગો અનુકૂળ થવાને બહુ અઘરું છે. ખાલી પૈસાથી કે ધનથી બધું નથી થતું. કેટલા સંજોગો ભેગા થાય ત્યારે આવા સત્કર્મો નહીં, આવા ભક્તિ યજ્ઞો થતા હોય છે. એક રાજા ખૂબ દાન આપતો અને દાન આપતો ને એટલે પ્રધાનને નહીં ગમતું. એને એમ થતું કે આ બધું લૂંટાવે છે કે સારું ન કહેવાય, બધું ખતમ થઈ જશે. એટલે મહારાજને એકવાર કહ્યું રાજાએ કે જો ને બધા કેવા મારી પાસે લેવા આવે ને બધા સ્વીકાર કરે છે, બધા ખુશી ખુશીથી. ત્યારે પેલા ટોણો માર્યો એમ કહ્યું મહારાજ, ગોળ હોય ને ત્યાં માખી આવી જ જાય, એમાં કઈ આશ્ચર્યની વાત નથી. અને આ વાત રાજાને મનમાં બેસી ગઈ. 2-4 દિવસ થયા એટલે અડધી રાતના મોકલ્યો પ્રધાન બોલાવવા માટે. સિપાહી આવ્યો કે પ્રધાનને કહેવા લાગ્યો કે હમણાં હમણાં રાજા તમને દરબારમાં બોલાવે છે. પેલાને થયું કે અડધી રાતના કોઈ યુદ્ધ ફાટી નીકળ્યું છે, કોઈએ ચઢાઈ કરી છે કે અડધી રાતના કેમ બોલાવે? અને અડધી રાતના સભામાં બોલાવ્યા. સભામાં કોઈ નથી, ખાલી એક ટેબલ ઉપર ગોળનો ઢેલો પડ્યો છે. અને ઢેફો પડ્યો છે, ગોળનો ઢેલો પડ્યો છે. અને હવે રાજાએ કહ્યું પ્રધાનને, તે કહ્યું હતું ને કે ગોળ હોય તો માખી આવી જ જાય, તો અહીંયા ક્યાં કોઈ માખી છે? મહારાજ એના માટે અડધી રાતના મને બોલાવ્યું કે હા, તે કહ્યું તું ગોળ હોય તો માખી આવી જાય, ક્યાં એકે માખી છે? ત્યારે પેલા પ્રધાને કહ્યું મહારાજ હમણાં તો રાત છે, દિવસ હોય તો માખી આવે. મહારાજે કહ્યું મારા દિવસો ચાલી રહ્યા છે ને એટલે આ લોકો લેવા આવે છે, બાકી જીવન દુર્ભાગ્યની રાત આવશે ત્યારે કોઈ લેનારું નહીં આવે. અત્યારે તો મારો દિવસ ચાલી રહ્યો છે. એમ જ્યારે આપણા દિવસો ચાલતા હોય ને ત્યારે સત્કર્મો કરી લેવા. આ તમારા દિવસો ચાલી રહ્યા છે, આ 7 દિવસ તમારા છે કે પ્રભુએ તમારા નામે 7 દિવસ લખી નાખ્યા કે હા, હું ભાગવત રૂપે તમારા પરિવાર સાથે 7 દિવસ રહેવા માટે આવું છું. અને 7 દિવસ સુધી તમારા હાથે પૂજન, આરતી, પરિક્રમા, આ આટલા વૈષ્ણવ શ્રવણ કરે અને ભગવાને આ 7 દિવસ તમારા બધાના નામે લખ્યા છે. સત્કર્મની ક્ષણો જીવનમાં બહુ ઓછી આવતી હોય છે, પણ આવે ત્યારે એને ગુમાવવી નહીં, નહીં તો હાથમાંથી ક્યારે સરી જશે ને અને અફસોસ મનમાં રહી જશે કે આ થઈ શકત જો કરી લીધું હોત તો, આ થઈ જાત જો મેં પ્રયાસ કર્યો હોત તો. એવા અફસોસો ભેગા કરીને આપણે નથી જવું. આપણે તો સારા સંસ્મરણોને વાગોળતા વાગોળતા જવું છે કે આ એ કર્યું, આ એ કર્યું, આ એ કર્યું. વૈષ્ણવ જીવનના જેટલા પુણ્યો લખ્યા છે, જેટલા સત્કર્મો કહ્યા છે, ઠાકોરજીની કૃપાથી એ બધા સત્કર્મો કરીને હે શ્રીનાથજી બાબા, આ ભાથું ભેગું કરીને હું તારી પાસે આવી રહ્યો છું. આ પુણ્ય ક્ષણોને જેણે ભેગા કર્યા છે એનું જીવન ધન્ય છે. અર્જુન કહેવા લાગ્યો ને સાંભળતાની સાથે કે દ્વારિકાધીશ પધારી ગયા, કુંતાજી તો સાંભળતાની સાથે એના પ્રાણ છૂટી ગયા. ભગવાન જો આ ભૂમિ પર નથી તો મારે પણ ભૂતળ પર નથી રહેવું. પાંડવોને વૈરાગ્ય જાગ્યો, જેની કૃપાથી આ રાજ વૈભવ સુખ બધા મળ્યા એ પરમાત્મા જ જતા રહ્યા તો આ ભોગવીને કરવું શું? પરીક્ષિત રાજને રાજા બનાવ્યા, રાજ તિલક કર્યું, ઈરાવતી સાથે વિવાહ કર્યા છે અને દ્રૌપદીને લઈને પાંચે પાંડવો સ્વર્ગારોહણ કરી રહ્યા છે, હિમાલય તરફ પ્રયાણ કરે છે અને આખી સ્વર્ગારોહણની કથા આવી.
પરીક્ષિત રાજા બન્યા. પાંડવોના સંસ્કાર છે. બધી વસ્તુ શીખવાડવાથી નથી આવતી, સંસ્કારો તો ઘણીવાર લોહીમાં હોય છે. ઘણીવાર એ લોહીમાં સંસ્કારો માણસને મળતા હોય છે. ગમે તેટલી સારી સ્કૂલમાં મોકલો, શિક્ષણ મળશે, પણ સંસ્કાર તો ઘરે જ આપવા પડશે. તમે ગમે તેટલી સારી સ્કૂલમાં મોકલો, શિક્ષણ સારામાં સારું આપશે, પણ સંસ્કાર આપવા માટે તો ઘરમાં જ માહોલ બનાવવો પડશે આપણે. અને ઘરનો માહોલ, એ વાતાવરણ એ સંસ્કારને જાગૃત કરે છે. પરીક્ષિત રાજાને પાંડવોના સંસ્કાર છે, ધર્માનુકૂળ શાસન કરે છે. એકવાર નગરચર્યા કરવા માટે નીકળ્યા. લાવ જોઉં તો ખરા મારી પ્રજા સુખી છે કે દુખી. અને નગરચર્યા કરવા માટે નીકળ્યા અને એક દ્રશ્ય જોયું પરીક્ષિત મહારાજે. એક બળદ એક પગ ઉપર ઊભો છે, બાજુમાં એક ગાય ઊભી છે અને બળદને કોઈ રાજા મારી રહ્યો છે. અને કાળા રંગનો રાજા મુગટ ધારણ કર્યો છે, રાજા જેવો વેશ ધર્યો છે, પણ લાગતો નથી રાજા જેવો. અને મારી રહ્યો છે બળદને. ત્રણ પગ, ત્રણ ચરણ તોડી દીધા છે અને એક ચરણ પર ઊભો છે. અને બળદની આ દુર્દશા જોઈ અને ગાય રડી રહી છે. રાજાને થયું કે મારા રાજ્યમાં આવું પાપ, કે જ્યાં મારું શાસન હોય ત્યાં પાપને જગ્યા નથી. તુરંત બાંધ્યો પેલા રાજાને, કોણ છે તું, નીકળ મારા રાજ્યમાંથી. ત્યારે હાથ જોડીને પેલાએ કહ્યું, હું કલયુગ છું. ભગવાન સ્વધામ પધાર્યા એટલે હવે મારા આવવાનો સમય થયો છે. મારા રાજ્યમાં તું ન રહી શકે, આવું પાપ મારા શાસનમાં સંભવ નથી. મહારાજ, સમયને કોઈ રોકી શકતું નથી. સમયને સુધારી શકાય પણ રોકી ન શકાય. અને ગયેલો સમય ક્યારે પાછો આવતો નથી મહારાજ. આ જીવન છે ને તો એવી ગાડી જેવું છે કે જેને રિવર્સ ગેર નથી અને બ્રેક નથી. એવી કાર જેવું આ જીવન છે, એ ગતિશીલ છે. અરે દરેક ડગલું બહુ વિચારીને ભરવું પડે છે, કારણ કે ભરેલા ડગલાઓ પાછા વળતા નથી. ઘણીવાર તોડેલા સંબંધોને સાંધવા માટે જીવન ઓછું પડી જાય છે, પણ પડે ગાંઠ પડ જાય. પછી ગમે તેટલી વાર સોરી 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 કહો, પણ તોડેલી દોરી એકવાર જોડવી હોય તો ગાંઠ જ મારવી પડે, પણ એ ગાંઠ તો રહી જ જાય છે. અને જેટલી ગાંઠો બાંધો ને એટલી દોરી ટૂંકી એ થાય, એ આપણને સમજાય નહીં. આ જીવનના ગણિતો આવા છે, આ તો ગતિશીલ છે. મહારાજ, મારો સમય છે, હું તમારી શરણે છું, મને સ્થાન આપો રહેવાનું. શરણાગતની રક્ષા કરવી એ રાજાનો ધર્મ છે.
અને રાજાએ પણ વિચાર કર્યો કે કલયુગમાં બાકી બધા દુર્ગુણો છે, પણ એક સૌથી મોટો સદગુણ છે. યત ફલમ નાસ્તિ તપસા ન યોગે સમાધિનામ તત ફલમ લભતે સમ્યક કલૌ કેશવ કીર્તનાથ. અન્યન્ય સતયુગ, ત્રેતા, દ્વાપર આદિમાં જે યજ્ઞ, યાગાદિ, તપ, સંયમ આદિથી થતું, એ કલયુગમાં કેવલ પ્રભુની પ્રાપ્તિ પ્રભુના નામ લેવા માત્રથી થઈ જાય છે. એવો સદગુણ કલયુગમાં છે. અને સારગ્રહી રાજા હતા, એને થયું કે બાકી બધા યુગોમાં ધર્મ સહેલો છે, પણ ધર્મી મળવો અઘરો છે. કલયુગમાં ધર્મી સહેલો છે અને ધર્મ કરવું અઘરું છે. જો અત્યારના યુગમાં સારું કરવું સહેલું છે, પણ સારું વિચારવું બહુ અઘરું છે. તમે કોઈને દાન પણ આપો ને, કરો છો સારું, પણ મનમાં તો એમ જ ચાલતું, આ ઠેકાણે તો વાપરશે ને, મનમાં તો ખોટો જ વિચાર ચાલતો. યજ્ઞ પણ કરતા હોય એમ થાય કે આ ધુમાડો ખાવા કરતા ઘરે માળા ફેરવવી સારી. ઉપવાસ કરતા હોય ત્યારે મનમાં તો એમ જ ચાલતું, આ ભૂખ્યા રહેવાથી ભગવાન મળતા હોત તો અડધી દુનિયા ભૂખે મરે, બધાને ના મળી. એટલે સારું કર્યા છતાંય મનમાં તો ખોટા જ વિચારો આવે છે. મનને પવિત્ર રાખવું કલયુગમાં બહુ કઠિન છે. અને કોઈ પવિત્ર મનવાળો મળે ને તો એનો સંગ ક્યારે છોડતા નહીં. આ દુનિયામાં પવિત્ર મનવાળા મહાપુરુષો, કોઈ સત્સંગીઓ મળવા બહુ અઘરા છે. પ્રભાવ ને દેખાવ ને પ્રભાવિત કરવાની લોકો બહુ કોશિશ કરશે, પણ પ્રેરિત કરનારા બહુ ઓછા દુનિયામાં મળતા હોય છે, કે જેને જોઈને જીવનમાં કોઈ ઉત્તમ પ્રેરણા મળતી હોય. બાકી ઇમ્પ્રેસ કરનારા બહુ મળે લોકો દુનિયામાં, કેમે કરીને દુનિયાને પ્રભાવિત કરી નાખે. પવિત્રતા મનની દુર્લભ છે. અહીંયા કહ્યું કે કલયુગમાં આ તો લક્ષણ છે, ઠીક છે, ચલે તને રહેવાના ચાર સ્થાન આપું છું. આ બળદ છે ને, બીજું કોઈ નથી, ધર્મ છે. એના ત્રણ ચરણ તોડી નાખ્યા, તપ, પવિત્રતા, દયા અને સત્ય, આ ચાર ચરણ છે. અને ચારે ચરણને પરીક્ષિત મહારાજે જોડ્યા. અને ધર્મની દુર્દશા જોઈને જે ગાય રડી રહી છે ને, એ ગાય બીજું કોઈ નહીં, પૃથ્વી છે. જ્યારે ધર્મની દુર્દશા થાય ત્યારે પૃથ્વીને દુઃખ થાય છે, આ ભૂમિને દુઃખ થાય છે. ચારે ચરણ જોડ્યા, ચાર સ્થાન આપ્યા કલયુગને. આ ચાર સ્થાનમાં તારો વાસ જા. પહેલું કહ્યું દ્યુતમાં કલયુગ, જુગારમાં કલયુગ. કલયુગ એટલે ક્લેશ. આ ચાર વસ્તુ આવશે તો ક્લેશ જીવનમાં આવવાના. જુગારમાં કલયુગ. આપણે બધા એટલા હોશિયાર છે ને કે જન્માષ્ટમીના નામે રમી નાખીએ, લોકો એના નામે રસ્તા શોધી લે, પણ કંઈક ક્લેશ આવશે. દ્યુતમાં કલયુગ, વ્યસનમાં કલયુગ, વ્યભિચારમાં કલયુગ અને હિંસામાં કલયુગ. જ્યાં જ્યાં હિંસા છે ત્યાં પણ કલયુગ. આ ચારમાં કલયુગના વાસ કયા કે તારો નિવાસ. કલયુગે કહ્યું કે આ તો ચારે ખરાબ સ્થાન છે, કોઈ તો સારું સ્થાન આપો. તો કહ્યું જ્યાં સુવર્ણમાં પણ કલયુગ. અનીતિનું, બીજાને દુઃખ આપીને, બીજાનું પડાવીને જે ધન આવશે એ ધનમાં પણ તારો વાસ. એ સુખનું કારણ નહીં થાય, એ ક્લેશનું કારણ થશે. બને તો તમારું સુખ કોઈના દુઃખના ભોગે ના આવે એ વિચાર કરતા રહેજો. અને સુખ આવે ત્યારે સુખનું એ રીતે પ્રદર્શન ન કરતા કે કોઈને દુઃખ થાય.
કારણ કે સુખના પ્રદર્શનના કેટલા પ્લેટફોર્મો મળી ગયા છે, ફેસબુક ને ઇન્સ્ટાગ્રામ ને, અમે અહીંયા ગયા, અમે અહીંયા ગયા, અહીંયા ગયા, અને પેલા જોનારને એમ જ થાય કે આપણે જ ઘરમાં જે બાકી બધા લહેર કરે છે, અને પેલો બેઠો બેઠો બળ્યા કરે. અને એટલા માટે સુખ ભોગવવાની કોઈ ના નથી, ખૂબ સુખી થાઓ, પણ સુખ દેખાડવાની બહુ પેલું બતાવવાની કોશિશ ન કરશો. સુખને ભોગવો શાસ્ત્ર પણ કહે છે, પણ સુખને દેખાડો એના માટે શાસ્ત્ર મના કરે છે. બહુ પ્રદર્શન તમારા દુઃખનું ન કરો, કારણ કે ક્યારે કોઈની બદદુઆ અને હાય લાગી જશે ને તો આપણું સુખ આપણા ભાગ્યમાંથી જતું રહેશે. એટલે બહુ સાવધાન રહેવું. સુખ ભોગવવાની કોઈ ના નથી કહેતું, ખૂબ સુખી થાઓ, ખૂબ સારામાં સારી ગાડી હોય, સારામાં સારા ઘરમાં રહો, સારામાં સારું ભોગવો. અને ધર્મ તો ઈચ્છે જ છે કે દરેક વ્યક્તિ સુખી થાય, પણ સાવધાની સાથેનો ભોગ, ભોગમાં વિવેક. અહીંયા કહ્યું કે સ્વર્ણમાં પણ કલયુગ. અને આપણે જ્યારે સાંભળીએ કે કલયુગમાં તો કેવી કૃપા, નામ લેવા માત્રથી કૃપા થઈ જાય ઠાકોરજીની, પણ કદાચ એમ કહેવા માંગે છે કે કલયુગમાં પ્રભુનું નામ લેવું અઘરું થઈ જશે. આપણને જે વસ્તુ સહેલી લાગે એ કદાચ ચેતવણી પણ હોઈ શકે. અને એટલે તમે બી અનુભવ કરશો, તમે ટીવી જોતા હશો કે ઇન્ટરનેટ પર હશો, કોઈ ડિસ્ટર્બ નહીં કરે, પણ એમ થાય કે લાવને એક માળા ફેરવી લો, તો સૂતા છોકરાઓ જાગી જશે, ડોરબેલે વાગશે, ફોનની ઘંટડીએ વાગશે, પણ એક માળા પૂરી એક જગ્યાએ બેસીને કોઈ ફેરવવા નહીં દે તમને. આ કલયુગનો પ્રભાવ. તો પ્રભુનું નામ લેવું પણ કદાચ અઘરું થઈ જાય. અને એટલા માટે આ કૃપા છે કે સાવધાની, ચેતવણી, એ આપણે વિચાર કરવાનો. ભગવદ નામનો ખૂબ મહિમા મહાપ્રભુજી પણ એટલે જ કહ્યું ને, તસ્માત સર્વાત્મના નિત્યમ શ્રી કૃષ્ણ શરણમ મમ વદદ્ભિરેવ સતતમ સ્થેમિત્યે મે મતિ. અખંડ ભગવદ નામ લેતા રહો. મનમાં શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ ચાલતું જ રહેવું જોઈએ. જે પણ કાર્ય કરીએ, જ્યાં પણ હોઈએ, અખંડ ભગવદ નામ. અમારી ગોપીઓ પણ જુઓ ને, મહાપ્રભુ વ્યાવૃત્તોપી હરો ચિત્તમ, ભલે ધંધો કરો, દુકાને ઉભા રહો, પણ મનથી સ્મરણ ચાલુ, પ્રભુ આપની કૃપા, આપને આપ પ્રેરનારા છો, આપ બળમાં, આપ બળ આપો છો આ કાર્ય કરવાનું. પોતાની સફળતાના પ્રેરક પરમાત્માને જાણો. વિક્રેતુ કામા કિલ ગોપ કન્યા મુરારી પાદાર્પિત ચિત્ત વૃત્તિ દધ્યાદિકમ મો હવસાજ
દધ્યાદિકં હવસાદ વોચ ગોવિંદ દામોદર માધવેતિ.
ગોવિંદ દામોદર વિક્રેતુ કામા કિલ ગોપ કન્યા. દધી માથામાં મટકી મૂકી અને ગોપીઓ નીકળે બજારમાં, મહિલો મહિલો મહિલો. પણ મન ક્યાં છે? મુરારી પાદાર્પિત ચિત્તવૃત્તિ. ચિત્તવૃત્તિ ક્યાં છે? પ્રભુના ચરણમાં. અને મહી ભૂલાઈ ગયું અને મોહન લો મોહન લો મોહન લો એમ ચાલે.
વ્યાવૃતોપી હરવ ચિત્તમ. નારાયણદાસની વાર્તા આવે છે ને આપણે ત્યાં. નારાયણદાસને ખૂબ મનમાં ઈચ્છા કે ગોકુલ જાઉં, ગુસાઈજીના દર્શન કરું, મહાપ્રભુના દર્શન થાય, પણ રાજકાજમાં એટલા બધા વ્યસ્ત રહે કે સમય જ ન મળે. એમણે એક પગારદાર છોકરો રાખ્યો અને એનું કામ શું? બે ઘડી થાય એટલે યાદ અપાવે અને બોલે, ભૈયાજી ગોકુલ કબ ચલોગે? અને આટલું બોલે એટલે મનથી ગોકુલ પહોંચી જાય અને મૂર્છિત થઈને પડી જાય. પાછું ભાન આવે ને પાછા રાજકાજમાં લાગે એટલે એનું કામ જ એ, પગાર એને આપે ને બે ઘડી તને પાછો યાદ અપાવે પેલો છોકરો કે ભૈયાજી ગોકુલ કબ ચલોગે? અને જ્યાં આટલું બોલે ને ગુસાઈજીના ચરણોમાં એનું મન પહોંચી જાય, પાછા મૂર્છિત થઈને પડી જાય. શું એમ નથી લાગતું કે આપણે બધાએ પણ એક આવા રાખવા જેવા છે? અને છે જ તમારી પાસે મોબાઈલ તો છે જ ને, કમથી કમ રિંગટોનમાં તો ઠાકોરજીનું નામ રાખો, એ વાગે ને ઠાકોરજીનું નામ કાનમાં જાય. હવે છે જ ને, જેના વગર ચાલવાનું જ નથી. જો ઉપયોગ દરેક વસ્તુનો સારો છે, પણ એનાથી પરાધીન થઈ જવું એ સારું નથી. દરેક ટેકનોલોજીનો ખૂબ ઉપયોગ કરો, પણ જે દિવસે તમને એમ થાય કે આજે મોબાઈલ ઘરે ભૂલી ગયો, આજે કંઈક એક્સિડન્ટ થઈ જશે કે આમ પડશે ને પેલું નહીં થાય ને આમ થઈ જશે તો શું થશે, અને એના વગર ભય લાગવા માંડે તો પછી ચિંતાનો વિષય છે. ઉપયોગ 100% થવો જોઈએ, પણ એ વસ્તુની પરાધીનતા ન થઈ જવી જોઈએ. એ જીવનનો એવા સ્તરે ન પહોંચી જાય કે એના અભાવમાં તમને જીવન ભયરૂપ લાગવા માંડે તો પછી એ ચિંતાનો વિષય છે. તમે સાથ તમારા કામમાં બધા સહયોગી છે, પણ એના પરાધીનતા તમને થઈ જાય ત્યાં સુધી એનો દુરુપયોગ ન કરો. તમે એના વગર ઇન્સિક્યોર ફીલ પોતાને કરવા લાગો એ સારું નથી. એટલે એ તમારા માટે છે, તમે એના માટે નથી, એ યાદ રાખો. તમે ગમે તેટલી સારી ગાડી લો, તમારે એને સાચવવાની છે. એ તમને ચિંતા, તમારે એની ચિંતા કરવાની. એને થાય ના ના આને હમણાં લગ્નમાં જવાની ઉતાવળ છે, હમણાં બગડવું નથી, એને વિચાર આવે. આપણે જ એને સાચવવાની છે. બળદ ગાડી હતી, બળદ ગમે તેટલો માંદો હોય પણ ધીમે ધીમે પહોંચાડે ખરો, પણ ગમે તેટલી મોંઘી ગાડી હોય બગડે તો ધક્કો મારીને તમારે જ પહોંચાડવા પડે. તો પ્રભુને આપેલા એ સહયોગી તો છે. હું કઈ જૂના તરફ જવાનું નથી કહેતો, દુનિયા તો આગળ જ જાય, સારામાં સારી ટેકનોલોજી બધાનો ઉપયોગ કરો, પણ પરાધીન ન બની જાઓ, એની સાવધાની રાખજો કે આપણે એના સદુપયોગમાં આપતા ના. અહીંયા થયું કે પ્રભુનું નામ લેવા માત્રથી કૃપા થાય, એટલે મહાપ્રભુજી પણ સતત આજ્ઞા કરે છે કે ભગવદ નામ ન છોડતા. પરીક્ષિત મહારાજ આવ્યા છે મહેલમાં. થયું કે હું રાજા બન્યો, પણ આજ સુધી રાજા બન્યા પછી મારા પૂર્વજો મારા માટે શું મૂકી ગયા એ તો મેં જોયું જ નથી. લાવો ભંડાર તોશાખાનામાં જઈને જોવું તો ખરા કે શું શું મૂકી ગયા છે. અને જ્યાં ભંડાર ખોલ્યો, અનેક હાર, અનેક કડા, અનેક કુંડળ, અનેક મુગટોની તો આમ હારમાળા લાગી.
અને પરીક્ષિતની નજર છેલ્લા મુગટ પર પડી. ઓહો, કેટલો સુંદર મુગટ છે, સોનાનો રત્ન જડ્યો. અને આ મુગટ હતો જરાસંધનો. ભીમ, અર્જુન અને ભગવાન સાથે ગયા અને ભિક્ષામાં યુદ્ધ માંગ્યું, જરાસંધને વધ કર્યો અને એના પ્રતીક રૂપે ભીમે મુગટ લીધો. અને પરમાત્માએ ના કહી કે ભીમ, આ ન લઈશ, આ અનીતિનું ધન છે, તેને મારી દીધો છે, હવે એનું ધન લેવાનો અધિકાર તારો નથી. પણ પ્રભુ, હું ક્યાં એને વાપરીશ, ખાલી ઘરમાં રાખીશ, પણ એને જોઈને મને યાદ આવશે કે જરાસંઘને મેં માર્યો છે, મારા વિજયનું મને સૂચન, મને સંકેત, મને યાદ અપાવશે. અને ભગવાન વારે ઘડીએ ના પાડે છે, આને ઘરમાં લાવીશ ને તો પાપ આજે નહીં તો કાલે પોકારશે, પણ આને તું ઘરમાં ન ઘુસાડીશ. આપણે ગમે તેને આપવું નહીં એનો તો વિચાર કરીએ છે, પણ શાસ્ત્ર કહે છે ગમે તેનું લેવું નહીં. આપી કદાચ અયોગ્યને આપી દેશો તો વાંધો નથી, પણ કોઈનું લેતા પહેલા તો 100 વાર વિચારજો કે આનો એક રૂપિયો લેવા જેવો છે કે નહીં. કારણ કે આપેલું કદાચ નુકસાન નહીં કરે, પણ કોઈ ખોટો એક રૂપિયો આવી ગયો ને તો જીવનમાં ભેગું કરેલું બધું ભેગું લઈ જશે. એટલે લેતા પહેલા તો 100 વાર વિચારી લો. અહીંયા આ મુગટને જોયો ને, જાણે મુગટ ખેંચતો હોય રાજાને એમ બોલાવ્યો ને મુગટ લઈને જ્યાં માથે પહેર્યો. કલયુગે વિચાર કર્યો કે અનીતિના ધનમાં મારો વાસ, મસ્તક પર સવાર થઈ ગયો. અને સવાર થયો એટલે રાજાને થયું કે બધા રાજાઓ તો શિકાર કરવા જાય અને હું તો ક્યારેય ગયો નથી. હિંસા કરવાની ઈચ્છા થઈ. એક ડગલું ભર્યું તો બીજા ડગલા ભરવાની ઈચ્છા થઈ અને શિકાર કરવા વનમાં ગયા. વનમાં ગયા, બધા છૂટા પડ્યા, ભૂખ્યા તરસ્યા બધા એકબીજાને ગોતે છે, ક્યાંય કોઈ દેખાતું નથી, મળતું નથી. રાજા સવારથી ભૂખ્યો તરસ્યો છે, સાથે આવેલા સંગાથીઓ ખોવાઈ ચુક્યા છે જંગલમાં. અને સવારથી ભૂખ્યા તરસ્યા રાજાને એમ થયું કોઈ ઝૂંપડું, કોઈ ઘર દેખાય તો એક ઘૂંટડો પાણી પીવું. અને સામે શમીક ઋષિનું આશ્રમ દેખાયો. રાજાએ પ્રવેશ કર્યો. મહાપ્રભુજી કે પહેલો અપરાધ, આજ્ઞા વગર પ્રવેશ કર્યો. કલયુગ સવાર છે ને, અને કલયુગ માથે સવાર હોય ને ત્યારે કોઈની શ્રદ્ધા પણ આપણને દંભ જેવી લાગે. જોને કેવા નાટક કરે છે, એની શ્રદ્ધા આપણે સમજી ન શકીએ. એને થયું કે જો મને ઊભા થઈને માન ના આપવું પડે ને એટલા માટે આંખો બંધ કરીને ધ્યાન કરવાનું નાટક કરે છે. લાવો પરીક્ષા કરું. પાછળથી તીર કાઢ્યું, મરેલો સર્પ બાજુમાં પડ્યો હતો, ઉપાડ્યો સર્પ અને ઋષિના ગળામાં લપેટાવી દીધો. અને રાજા તો ત્યાંથી નીકળી ગયા, પણ આ સમાચાર ઋષિના પુત્રને મળ્યા. અરે રાજા આવો ઉદંડી થઈ ગયો છે, પાંડવોના વંશમાં જન્મ્યા છતાંય ઋષિઓનું અપમાન નહીં માફ કરું. હાથમાં જળ લીધું, અભિમંત્રિત કર્યું અને શ્રાપ આપતા કહ્યું કે જા, તે તો મારા પિતાના ગળામાં મરેલો સર્પ નાખ્યો, હું તને શ્રાપ આપું છું, આજથી સાતમા દિવસે જીવતો તક્ષક સર્પ આવી તને દંશ દેશે અને સાતમા દિવસે તારું મૃત્યુ થઈ જશે. હાહાકાર થઈ ગયો. ઋષિને ખબર પડી, અરે સમજાવ્યા પુત્રને, અરે રાજા તો ધર્માનુકૂળ છે, પણ માથે કલયુગ સવાર હતો એટલે એમ થયું જાઓ કોઈ જઈને સમાચાર આપો, એને શ્રાપ લાગ્યો છે.
શ્રાપ તો દરેકને લાગેલા છે સાતમા દિવસે મૃત્યુના. આઠમો દિવસ આજ સુધી કોઈને મળ્યો નથી, પણ શ્રાપિતને પણ સમર્પિત બનાવી દે એ કથા શ્રીમદ ભાગવતની કથા છે. જઈને સમાચાર આપ્યા, મહારાજ આપને ઋષિનો શ્રાપ લાગ્યો સાતમા દિવસે. સાતમા દિવસે કેમ? કારણ કે સર્પ ગળામાં નાખ્યો એટલે સાત દ્વાર ખુલ્લા રહી ગયા મુખના, એટલે સાતમા દિવસે. જો માથે મૂક્યો હોત તો અત્યારે ને અત્યારે મૃત્યુનો શ્રાપ. તો શ્રાપ પાછો કેમ ન લીધો? તો કે એ જગ્યા ઉપર ઊભા રહીને શ્રાપ આપ્યો હતો કે જે જગ્યા પરથી પાછું ન વળે એવું બ્રહ્માસ્ત્ર અશ્વત્થામાએ છોડ્યું હતું. અને એ ત્યાંથી છોડ્યું એટલે ભૂમિમાં એવો પ્રભાવ હતો કે ત્યાંથી બોલાયેલા શબ્દોના બાણ પણ પાછા ન વળી શકે. મૃત્યુ નિશ્ચિત છે. મૃત્યુના અગાઉથી બે જણાને ભાગવતમાં સમાચાર મળ્યા. એક કંસને મળ્યા કે આઠમો ગર્ભકાળ બનશે, અને એક પરીક્ષિતને મળ્યા સાતમા દિવસે મૃત્યુ આવશે. બંનેમાં ફરક એટલો, કંસે મૃત્યુને મારવાની કોશિશ કરી અને પરીક્ષિતે મૃત્યુને સુધારવાની કોશિશ કરી. કારણ કે મૃત્યુને મારી નથી શકાતું, મૃત્યુને કેવલ સુધારી શકાય છે.